તેલંગાણા પોલીસને મળી મોટી સફળતા. તેલંગાણા છત્તીસગઢ બોર્ડર પર થયેલ અથડામણમાં 7 નક્સલીઓને કરાયા ઠાર. AK-47 સહિત અનેક ઓટોમેટિક હથિયાર પોલીસે કર્યા જપ્ત. સંભલની શાહી મસ્જિદના સર્વે દરમિયાન થયેલ હિંસા અંગે તપાસ કરશે ન્યાયિક આયોગ. આયોગના 3 સભ્યો રાજ્યપાલને સોંપશે સમગ્ર ઘટનાનો અહેવાલ. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય નરેશ બાલિયાનને આજે કોર્ટમાં કરાશે રજૂ. કુખ્યાત ગેંગસ્ટર સાથેની વાતચીતનો ઓડિયો વાયરલ થયા બાદ દિલ્હી પોલીસ ક્રાઇમ બ્રાન્ચે કરી હતી ધરપકડ. કોલકાતા સહિત વિશ્વભરમાં ઇસ્કોન દ્વારા ખાસ પ્રાર્થના સભાનું આયોજન. બાંગ્લાદેશના અલ્પસંખ્યકોની સુરક્ષાને માટે કરાશે પ્રાર્થના. બાંગ્લાદેશના હિન્દુ મહિલા પત્રકાર મુન્ની સાહા સામે કરાઈ કાર્યવાહી. ડોનાલ્ડ ટ્રમ્પે ભારતીય મૂળના કાશ પટેલને બનાવ્યા એફબીઆઈના ડાયરેક્ટર. ટ્રમ્પે કાશ પટેલને ગણાવ્યા અમેરિકન ફર્સ્ટ ફાઇટર. ગુજરાતીઓમાં ખુશીનો માહોલ. રણોત્સવ જવા માટે નવી વોલ્વો બસ સેવાનો પ્રારંભ. જીએસઆરટીસી અને ગુજરાતના પ્રવાસન વિભાગના સંયુક્ત ઉપક્રમે અમદાવાદ એરપોર્ટથી શરૂ કરાઈ બસ. પ્રવાસીઓ નિગમની સત્તાવાર વેબસાઇટ પરથી કરાવી શકશે રિઝર્વેશન. અને સંગીત પ્રેમીઓ માટે ફરી એકવાર અમદાવાદને આંગણે શરૂ થયો સપ્તક સંગીતોત્સવ. ભારતીય શાસ્ત્રીય સંગીતના નામાંકિત કલાકારો અનેકવિધ સંગીત કલાકારોને કરશે પ્રસ્તુત. આ કાર્યક્રમ 1 જાન્યુઆરીથી 13 જાન્યુઆરી દરમિયાન યોજાશે. Syed Modi India International Tournament, PV Sindhu અને લક્ષ્ય સેન દબદબાભેર પહોંચ્યા ફાઇનલમાં. હવે જાપાન અને ચીન સાથે મજબૂત મુકાબલો.